તો મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. હવે જિલ્લા પોલીસની કામગીરીનું મોનિટરિંગ કરવામાં આવશે, જે માટે સિનિયર IPS અધિકારીઓને જવાબદારી સોંપવામાં આવી. સિનિયર IPS અધિકારીઓ કામગીરીની સમીક્ષા કરશે. દરેક જિલ્લા પોલીસની કામગીરીની સમીક્ષા કરવામાં આવશે. જિલ્લાની સ્થિતિ અંગે સીધો જ ગૃહ વિભાગ અને ડીજીપીને રિપોર્ટ સોંપાશે. નાગરિકોની ફરિયાદોનું ઝડપી નિવારણ લાવવા ગૃહ વિભાગે નિર્ણય કર્યો. અનુભવી IPS અધિકારીઓને અલગ અલગ જિલ્લાઓની જવાબદારી સોંપાઈ છે. એસપી કચેરી ઉપર 23 સિનિયર IPS અધિકારી મોનિટરિંગ કરશે. જિલ્લામાં દરેક મહિને 2 દિવસ સિનિયર IPS વિઝિટ પણ કરશે. આજ અંગે વિસ્તૃત જાણકારી આપશે સહયોગી નિકુંજ જાની, ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જી નિકુંજ.
જિલ્લા પોલીસની કામગીરીની સમીક્ષા અને મોનિટરિંગ માટે ગૃહ વિભાગે એક પરિપત્ર કર્યો છે અને જે હેઠળ સિનિયર IPS અધિકારીઓને રાજ્યના દરેક જિલ્લાની કામગીરીની સમીક્ષા અને મોનિટરિંગ માટેની જવાબદારી સોંપવામાં આવી છે. જિલ્લાની સ્થિતિ અંગેનો રિપોર્ટ સીધા જ આ સિનિયર IPS અધિકારીઓ ડીજી ઓફિસ અને ગૃહ વિભાગને રિપોર્ટ કરશે. 23 જેટલા સિનિયર IPS અધિકારીઓને આ મોનિટરિંગ માટેની જવાબદારી સોંપવામાં આવી છે. તેમને રાજ્યના દરેક જિલ્લાની સોંપાઈ છે. અનુભવી અને સિનિયર IPS અધિકારીઓ અલગ અલગ જિલ્લાની અંદર જશે. પરિપત્રની અંદર એ કહેવામાં આવ્યું છે કે દરેક જિલ્લામાં મહિને 2 દિવસ આ સિનિયર IPS અધિકારીઓ વિઝિટ કરશે. સોંપાયેલ જિલ્લાઓના પોલીસ સ્ટેશનની તેઓ વિઝિટ કરશે. આવેલી અરજીઓ, અરજદાર સાથેની મુલાકાતો, આ ઉપરાંત દફતરે કરેલી અરજીઓની પણ ચકાસણી તેમને કરવાની રહેશે અને જિલ્લાઓની પોલીસિંગની કયા પ્રકારની કામગીરી થઈ રહી છે, જિલ્લા પોલીસનો વહીવટ કયા પ્રકારનો થઈ રહ્યો છે, પોલીસની કામગીરી યોગ્ય છે કે નથી, તે તમામ રિપોર્ટ તૈયાર કરીને સીધો જ ડીજી ઓફિસ અને ગૃહ વિભાગને સોંપવામાં આવશે. અને આ માટે દરેક જિલ્લાની જવાબદારી માટે 23 જેટલા સિનિયર IPS અધિકારીઓ છે તેને જવાબદારી સોંપવામાં આવી છે.
બિલકુલ, આભાર તમામ જાણકારી આપવા બદલ.